નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચમાં વર્ષ બે હજાર પંદરમાં બનેલા ચકચારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. ભાજપના નેતા શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની હત્યા મામલે આરોપી યુનુસ ઉર્ફે માંજરા શેખની મિલકત ટાંચમાં લેવામાં આવી છે. ભરૂચમાં વર્ષ બે હજાર પંદરમાં બનેલા ચકચારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ મોટી કાર્યવાહી શરૂ કરી છે. એજન્સીએ આરોપી યુનુસ ઉર્ફે માંજરા શેખની મિલકત ટાંચમાં લીધી છે. NIA અને સ્થાનિક પોલીસની ટીમે શુક્રવારે શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલી આરોપીની રહેણાંક મિલકત બહાર બોર્ડ લગાવ્યું છે. આ કાર્યવાહી NIA કોર્ટના આદેશના આધારે કરવામાં આવી છે. આરોપી હવે આ મકાનમાં રહી શકે છે, પરંતુ તે મિલકત વેચી શકશે નહીં. આ કેસમાં ભાજપના નેતા શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની હત્યા કરવામાં આવી હતી. બે નવેમ્બર બે હજાર પંદરના રોજ સેવાશ્રમ રોડ સ્થિત સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસમાં બંને નેતાઓની ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. તપાસમાં ખુલાસો થયો હતો કે દાઉદ ઇબ્રાહીમના સાગરીત જાવેદ ચિકનાએ હિન્દુ નેતાઓની હત્યાની પચાસ લાખ રૂપિયાની સોપારી આપી હતી. આ ઘટનાને અંજામ આપનારા સુરત ભરૂચમાં અંધારી આલમના મોડ્યુલ દ્વારા હત્યા કરવામાં આવી હતી. NIAએ કુલ દસથી વધુ આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીઓમાં ભરૂચના યુનુસ શેખ પણ સામેલ છે. હવે આ કેસમાં કાર્યવાહી આગળ વધતા આરોપીની મિલકત ટાંચમાં લેવામાં આવી છે. આ કાર્યવાહી દર્શાવે છે કે NIA આ કેસમાં સખત પગલાં લઈ રહી છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.